છૂટી છૂટી, સુપર ટેસ્ટી અને એકદમ ઝડપથી બની જતી ઇન્સ્ટન્ટ આથા વગરની આ sev khamani બધાને ખૂબ ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
100% છૂટી છૂટી અને એકદમ ઇન્સ્ટન્ટ આથા વગરની ઝડપથી ખમણ બનાવી અને એકદમ ઝડપથી ટેસ્ટી sev khamani બનાવીશું તો બધાને ખૂબ ભાવશે. સાથે સ્પેશિયલ ચટણી પણ બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા 1 કપ ચણાની દાળ લીધી છે. દાળને સરસ એવી કપડાથી મેં કોરી કરી અને સાફ કરી લીધી છે, કારણ કે આપણે એને તરત જ ઇન્સ્ટન્ટ એમાંથી ખમણ તૈયાર કરવાના છે, એટલે દાળને ધોવાની નથી, એટલે કપડાથી સાફ કરી લેવાની. હવે આપણે એને એક મિક્સર જારમાં એડ કરીશું. તો મોટું મિક્સર જાર હોય એવું લેવાનું અને આપણે એનો પાવડર તૈયાર કરીશું. તો થોડા દાણા દરદરા જેવા રહે એટલો પાવડર કરવાનો છે. તો આપણે ચણાનો લોટ હોય એનાથી થોડો કરકરો આ રીતે લોટ તૈયાર કરવાનો છે. હવે એ જ મિક્સર જારમાં આપણે એડ કરીશું અડધો કપ દહીં. તો 1 કપ દાળ સામે આપણે અડધો કપ દહીં અને સાથે 4 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું. તીખાશ તમને જોતી હોય એ પ્રમાણે લીલી મરચી અને 2 ટુકડા આદુના એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને હવે પાણી પણ અહીંયા જ એડ કરવાનું. તો 1/4 કપ મેં એડ કર્યું છે, જરૂર લાગે તો વધારે એડ કરવાનું. અને એકદમ સરસ આપણે બ્લેન્ડ કરી લેશું તો ફટાફટ બ્લેન્ડ પણ થઈ જશે અને કોઈ મહેનત પણ નહીં પડે. તમે જુઓ, આ રીતે થીક બેટર આપણું તૈયાર થયું છે. તો બસ આટલું આપણે થીક જ રાખવાનું છે. પછી આગળ એને આપણે પતલું કરીશું. તો એના માટે સૌથી પહેલાં આપણે આ બેટરને એક બોલમાં કાઢી લેશું. તો જો તમે ક્યારેય વાટીદાળના ખમણની રેસીપી ટ્રાય ના કરી હોય તો જરૂરથી ટ્રાય કરવા જેવી છે. એની રેસીપી મેં મારી ચેનલ પર પોસ્ટ કરી છે અને જો તમે ક્યારે આ રીતે sev khamani ના બનાવતા હોય તો એ પણ જરૂરથી બનાવજો. હવે આપણે એ જ મિક્સર જારમાં 1/4 કપ પાણી એડ કરીશું. તો ટોટલ આપણે અહીંયા પહેલાં પણ 1/4 કપ અને અત્યારે ટોટલ આપણે અડધો કપ પાણી એડ કર્યું છે. એકદમ સારી રીતે પાણીને આ રીતે મિક્સ કરી લેશું અને જો જરૂર લાગે તો જ આપણે એમાં પાણી વધારે એડ કરવાનું છે. તો બેટર છે બહુ પતલું ના થઈ જાય એના માટે આપણે થોડું થોડું જ પાણી એડ કરવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે ક્યારે આ રીતે વાટીદાળના ખમણ બનાવી અને સાથે તમે sev khamani બનાવી કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી આ રેસીપી કઈ સિટીમાંથી જોવો છો એ પણ મને જરૂરથી કહેજો, જેથી હું તમારો આભાર અને thank you કહી શકું. તમે જુઓ, એકદમ સરસ આપણે એને ફેટી લેવાનું છે. તો મેં અહીંયા 2થી 3 મિનિટ માટે મિક્સ કર્યું અને સરસ એવું ફેટી પણ લીધું છે. તો એકદમ સરસ લાઇટ અને ફ્લફી થઈ જશે. તમે જુઓ એકદમ, અને આ જે બેટર છે એમાં તમે જુઓ એકદમ કણીદાર છે. તો આપણે કોઈ પણ જાતનો આથો કે દાળ પલાળવાની ઝંઝટ નથી, ઝડપથી થઈ જશે. બસ માત્ર આપણે એને 15 મિનિટ માટે રેસ્ટ થવા માટે રાખવાનું છે. 15 મિનિટ પછી ખોલીને ચેક કરી લેશું તો એકદમ પરફેક્ટ સરસ એવું ફૂલી ગયું છે. હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈશું અને કરીશું સારી રીતે મિક્સ. તો એકદમ સરસ રીતે આપણો જે શું કહેવાય દાળ છે એ બધી સરસ એવી ફૂલી ગઈ છે. જે દાળની કણી હોય એ તો એકદમ સરસ આપણું બેટર છે એ તૈયાર થઈ ગયું છે. તમે જુઓ આ રીતે ફેટ્યું મેં તો એકદમ સરસ લાઇટ થઈ ગયું છે. અને તમને એના દાણા બતાવી દો તો એકદમ તમે જુઓ એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે. તો બસ આ રીતે એકદમ સરસ આપણી દાળ છે એ પલળી ગઈ છે. હવે આપણે એમાં એડ કરીશું, ઇન્સ્ટન્ટ બનાવવાના છે એટલા માટે ઈનો ફ્રૂટ સોલ્ટ. તમે ઈનોની જગ્યાએ સોડા પણ એડ કરી શકો છો. સોડા એડ કરો તો તમારે અડધી ટીસ્પૂન સોડા એડ કરવાના અને ઈનો એડ કરો તો એક પેકેટ એટલે કે 1 ટેબલ સ્પૂન એડ કરવાનું અને થોડું પાણી એડ કરીશું. તો અહીંયા મેં 1 ટેબલ સ્પૂન પાણી એડ કર્યું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો એના લીધે એકદમ સરસ આપણું બેટર છે એ ફૂલી લાઇટ અને ફ્લફી થઈ જશે, જેના લીધે આપણે જે ખમણ બનાવીએ છીએ એકદમ સરસ ફૂલેલા બનશે અને એકદમ પરફેક્ટ જાળીદાર પણ બનશે. તો એકદમ સરસ મેં મિક્સ કરી લીધું. હવે જે પ્લેટમાં આપણે ઢોકળા બનાવવાના હોય એ પ્લેટમાં તેલ લગાવી લેવાનું અને જેટલું બેટર એકસાથે આપણે એડ કરવું હોય એટલું એડ કરી દેવાનું. તો અહીંયા હું થિકનેસ આવે એટલા માટે થોડું બેટર વધારે એડ કરું છું. આ રીતની થાળી લેવાની અને એમાં આપણે આ રીતે બેટર એડ કરી પછી સ્ટીમરમાં સરસ એવું સ્ટીમ થવા દેવાનું. તો ઢોકળાને સ્ટીમ થતાં વાર નથી લાગતી, 12થી 15 મિનિટનો સમય લાગે છે. 15 મિનિટ પછી તમે જુઓ એકદમ સરસ એવા સ્ટીમ થઈ ગયા છે. તો વચ્ચે તમને જે કાચું લાગે તે પાણી પડવાના લીધે થયું છે, પણ ઠંડુ થશે એટલે એકદમ સરસ થઈ જશે આ રીતે ડ્રાય. અને તમે જુઓ આ રીતે સરસ એવું ઠંડુ થઈ ગયું. તો આપણે કટ કરી લઈએ. તમે આમાંથી ખમણનો યુઝ કરી શકો છો. હું આજે એમાંથી ખમણી બનાવું છું. તો એકદમ પરફેક્ટ આપણા આ ખમણ તૈયાર થયા છે. ખમણના રૂપમાં પણ ખાઈ શકાય અને સેવ ખમણીમાં પણ તમે યુઝ કરી શકો છો. હું તમને બતાવી દઉં કેટલા સરસ પરફેક્ટ થયા છે ને. તમે જુઓ એકદમ પરફેક્ટ. હવે આપણે આ ખમણમાંથી ચૂરો કરવાનો છે એટલે આપણે ખમણી તૈયાર થશે. તો આ રીતે બધા ખમણને આપણે હાથથી ક્રશ કરી લેશું એટલે આપણી ખમણી એકદમ પરફેક્ટ તૈયાર થશે. તો આટલી ખમણીમાંથી 2થી 3 લોકો ખાઈ શકે એટલી સેવ ખમણી તૈયાર થશે. તો આ બધા ખમણને આ રીતે મેં ચૂરો કરી લીધો. તમે જુઓ એકદમ પરફેક્ટ.
હવે ખમણીનો વઘાર કરવા માટે એક પેનમાં આપણે એડ કરીશું 1 ટેબલ સ્પૂન તેલ. સેવ ખમણીનો વઘાર કરતી વખતે ખાસ જો નોનસ્ટિક પેન હોય તો એનો યુઝ કરજો, એટલે નીચે બેસે નહીં. હવે એમાં થોડી રાઈ અને હિંગ એડ કરીશું, સાથે લીલા મરચાં અને મીઠો લીમડો એડ કરીશું, 1 ટીસ્પૂન તલ એડ કરીશું. રાઈ અને તલને સરસ એવા ફૂટવા દેશું. તો સરસ એવા ફૂટવા લાગશે તો ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. હવે એમાં 1/4 કપ પાણી એડ કરીશું. વધારે પાણી એડ નથી કરવાનું, માત્ર મોટી 4 ચમચી જેટલું જ હળદર એડ કરીશું, મીઠું એડ કરીશું અને થોડી ખાંડ એડ કરીશું, એટલે બધા ટેસ્ટને બેલેન્સ કરશે અને ખાવાની ખૂબ મજા આવશે. એકદમ સારી રીતે પાણી મિક્સ કરી અને ઉકળવા લાગે પાણી એટલે તૈયાર કરેલું ખમણ એડ કરીશું અને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો પાણીના લીધે એકદમ આ ખમણી છે પોચી સરસ એવી બનશે. તમે જુઓ, એકદમ પરફેક્ટ કલર પણ આવી ગયો ને, તો આપણી ઇન્સ્ટન્ટ sev khamani બનીને તૈયાર થઈ ગઈ છે. એના ઉપર આપણે થોડા વધારે મસાલા પણ એડ કરીશું અને એને સર્વ કરવાની રીત પણ જોશું, જેનાથી આ સેવ ખમણીનો સ્વાદ ડબલ થઈ જશે. તો ઉપરથી ફ્રેશ લીલા ધાણા પણ એડ કરવાના, ખાવાની ખૂબ મજા આવશે અને સુપર ટેસ્ટી બનશે. હવે આ sev khamani સાથે સર્વ કરાતી સ્પેશિયલ ચટણી તૈયાર કરી લઈ. એના માટે ફ્રેશ લીલા ધાણા 1 કપ ડાળી સહિત લેવાના અને એક ટુકડો આદુનો એડ કરશું. સાથે તીખાશ તમને જેટલી જોઈએ એ પ્રમાણે તીખી મરચી એડ કરવાની અને હું અહીંયા થોડા ફુદીનાના પાન પણ એડ કરું છું, એનાથી ખૂબ જ સરસ એવી ફ્લેવર આવશે. હવે આપણે એમાં 1 ટીસ્પૂન ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ એડ કરીશું, 1 ટીસ્પૂન જીરું એડ કરીશું અને આ ચટણીમાં ખાસ કરીને ખમણ એડ કરવામાં આવે છે. તો જે આપણે ખમણ બનાવીએ એ જ મેં 2 ખમણ સાઈડમાં રાખી દીધા હતા, એનાથી જ આપણે આ ચટણી બનાવીશું. અને સાથે પીસવા માટે આપણે થોડા આઈસ ક્યુબ એડ કરીશું. તો મેં અહીંયા પાણી એડ નથી કર્યું, જો જરૂર લાગે તો જ પાણી એડ કરીશું. અને આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ. આ રીતની થીક ચટણી જ તૈયાર કરવાની હોય છે. હવે આપણે એને સર્વ કરીશું. તો સેવ ખમણીમાં જે ખમણી તૈયાર કરી છે એ ખમણીને એક પ્લેટમાં લઈ લેશું અને ઉપરથી આપણે નમકીન સેવ, તો જે તમને પસંદ હોય એ એડ કરવાની, સાથે ફ્રેશ દાડમના દાણા પણ એડ કરવાના. ખૂબ જ સરસ લાગે છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. અને તૈયાર કરેલી ચટણી સાથે સર્વ કરીશું. તીખી લીલી મરચી અને ડુંગળી સાથે તમે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગશે. જો તમે આ રીતે ઇન્સ્ટન્ટ સેવ ખમણીની રેસીપી ટ્રાય ના કરી તો ઝડપથી ટ્રાય કરજો, કમેન્ટમાં કહેજો કે રેસીપી કેવી લાગી. ચાલો ફરી મળીશું. Thank you for.